હા, વાત સાચી છે કે કારણ કે એક મિત્ર ગુમાવવાનું દુઃખ તો હોય જ, સ્વાભાવિક છે. તો એ તમારા સંબંધો કેટલા વર્ષથી હતા એમની સાથે, ક્યારે શરૂ થયા અને કેવા સંજોગોમાં શરૂ થયા હતા?
હમ ચૌદ ચૌદ વર્ષથી સંબંધો હતા સાહેબ, ચૌદ વર્ષથી.
બરાબર છે. તો ત્યાર પછી હા જી જી.
અને જ્યારે અમે હમ મહિને બે મહિને ક્યારેક ટાઈમ મળે તો બોલાવી લે, ક્યારેક શૂટિંગ હોય તો ત્યાં અમે લોકો ચાલ્યા જઈએ. છેલ્લે કરણ જોહરની જે પિક્ચર હતી તેમાં શૂટિંગમાં જતા હતા તો ત્યાં બોલાવી લે કે ત્યાં તમે આવી જાઓ. પછી શૂટિંગ પતી જાય એટલે અમે વેનિટી વેનમાં બેસીએ, વાતો કરીએ. એટલે વ્યક્તિત્વ તરીકે અમને ક્યારે ભૂલી ન શકાય. બર્થડેમાં હમણાં લાસ્ટ એટી નાઇનના બર્થડેમાં અમે લોકો સવારના અગિયાર વાગે ગયા હતા, તો અગિયાર વાગ્યાથી કરીને બે વાગ્યા સુધી પબ્લિકની જે ત્યાં જે હતી ટોળું હતું, બધાને એક એક બોલાવીને બધાથી પ્રેમથી ફોટો કઢાવે. એવું કોઈ અભિમાન કે કોઈ કાંઈ નહીં. આવી વ્યક્તિ બહુ જ ઓછી મળે જિંદગીમાં.
તો આ જે નવીનભાઈ જે વાત કરી રહ્યા છે બર્થડે ની, તો એ બર્થડે નો એ સમયનો વિડીયો નવીનભાઈ આપને મોકલાવેલો છે, તો એ જોઈએ આપણે કે કઈ રીતે બર્થડે ઉજવતા હતા, એમાં નવીનભાઈ કઈ રીતે થોડા લોકોની હાજરી તેમાં રહેતી, તેમાં નવીનભાઈ પણ એક રહેતા હતા, તો એ પણ જોઈ લઈએ પેલા આપણે.
હમ હમ.